વેડહાર મોટી મધ્યે સોઢા માલદે ભાયાતના વીર શહીદ સોઢા હમીરજી ઝૂઝાર દાદાના પાળિયા બે દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. ગામની તમામ દિકરીબાઓને નિયાણીઓનું પૂજન કરી સન્માનિત કરાઈ. વેડહાર તલવાર રાસ મંડળી દ્વારા સંતો મહંતોને મહેમાનોનું તલવાર રાસ દ્વારા વિશિષ્ટ સન્માન કર્યું હતું. કચ્છ પ્રથમ ઘટના કોઈ પણ ઝૂઝાર દાદાના પાળિયાનું મંદિર બનાવી પૂજા અર્ચના કરતું હોય એવું પહેલું મંદિર વેડહાર મધ્યે બનાવાયું છે. ગામના યુવાનો માત્ર વીસ દિવસમાં મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ અને એ પણ એક વિરલ ઘટના દાદાના ચમત્કાર સમાન છે. નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે પાકિસ્તાન મધ્યે ગાયોના રક્ષણ માટે શહીદ થયેલ વીર સોઢા હમીરજી દાદાનું પાળિયું પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલ ઝરમરિયા મધ્યે આવેલ છે. ત્યાં આજે પણ દાદાના પાળિયામાં નમન કરવા ત્યાંના હિન્દુ મુસ્લિમ સહિત સોઢા ભાયાત દર વર્ષે વાર્ષિક મહોત્સવ ઉજવે છે. વીર શહીદ હમીરજી દાદાના સમગ્ર માલદે પરિવાર ઓગણીસો એકોતેરના યુદ્ધ સમયે ભારતમાં આવી નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે આવીને વસવાટ કરે છે. ત્યારે હાલ દાદા શ્રી ઝુઝાર હમીરજીના પાળિયાનું મંદિરનું હુકમ થતાં માત્ર વીસ દિવસમાં મોટું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યું છે. જેમાં સમગ્ર કચ્છ ગુજરાત રહેતા માલદે સોઢા ભાયાતની તમામ દીકરીઓને, જમાઈ ફુવા સાહેબોને, નિયાણીઓને ખાસ આમંત્રણ વેડહાર મોટી ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. તે તમામને દાદાશ્રીના મંદિરે સંતો મહંતોને, વડીલોને હાથે પૂજન અર્ચન કરી વિશિષ્ટ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના પ્રથમ દિવસે યજ્ઞના આચાર્ય શ્રી શાસ્ત્રી જગદીશભાઈ જોશી દ્વારા દેવશુદ્ધિ, ગણપતિ પૂજન, વિશાળ જલયાત્રા, નગરયાત્રા, કુંડ પૂજન, અગ્નિ સ્થાપના, ગૃહપ્રવેશ, દેવતા પૂજન, આરતી થાળ, રાત્રે સંતવાણી સહિત વિવિધ કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં દાદાના ભક્તો જોડાયા હતા. બીજા દિવસે પ્રાતઃ પૂજન, મૂર્તિ સ્થાપના, મૂર્તિ ભાવ પ્રતિષ્ઠા, ધ્વજારોહણ બાદ શ્રીફળ હોમવામાં આવ્યું હતું. બાદમાં સર્વે દાતાઓ સન્માનિત મહેમાનોને વિશિષ્ટ મોમેન્ટો આપી સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં દાદા શ્રી શોભળસિંહ પીર પિથોરા મંદિર ભુજને દેવીશ્રી અંતરબા સચિયાધામને નેત્રાએ પોતાના પ્રવચનોમાં દાદાના પાકિસ્તાનને અહીં જીવતા પરચાઓ, ચમત્કાર સૌ વર્ણન કરી સૌને આશીર્વાદ પાઠવ્યા હતા. દાદાશ્રીનું મંદિર બનાવી અહીં મોટું સુરાપુરા ધામ તરીકે વિકસાવવા શ્રી વેડહાર મોટી ક્ષત્રિય સમાજે નેમ વ્યક્ત કરી હતી. આવું મંદિર કોઈ પાડિયાનું બન્યું હોય એવી આ વેડહાર મધ્યે પ્રથમ વિરલ ઘટના છે એવું જાણકારોએ જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વેડહારના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો દિવસ રાત જહેમત ઉઠાવી હતી.
મંદિરના મુખ્ય દાતા સોઢા નરસિંહ ભુરજી વેડહાર મોરબી રહ્યા હતા. તેમજ સમગ્ર માલદે સોઢા ભાયાત ખુલ્લા હાથે દાન પુણ્ય કર્યું હતું. દાદાશ્રીના ભક્તો પાકિસ્તાન, રાજસ્થાન, સમગ્ર કચ્છભરથી પાડિયામાં પ્રાણ પૂરવા સાક્ષી બન્યા હતા. સમગ્ર સંચાલન લક્ષ્મણસિંહ સોઢા અને આભાર વિધિ દિલીપસિંહ સોઢાએ કરી હતી.